આગળના વક્તાઓએ કીધું, આજે ખેડૂતની હાલત શું છે? ખેડૂત બિચારો પોતાના પરિવાર સાથે આખું વરસ પોતાની ખેતીમાં મહેનત કરે, પરસેવો નાખી દે, કોઈ પણ જીવજંતુ, ઝેરી પ્રાણીઓ કે જંગલી પ્રાણીઓની ચિંતા કર્યા વગર એમાં દેવું લે, લેણું લે અને ઉપરની પ્રકૃતિ કુદરતના ભરોસે એટલો બધો સાહસ કરે અને ખેડૂતમાં પોતાનો પરસેવો પાડે અને જ્યારે પકવે અને પોતાનો પાક જ્યારે પકવીને બજારમાં લઈ જાય, આજે ખેડૂતની દશા એવી છે કે ખેડૂત પોતાના પાકનો ભાવ પણ નથી નક્કી કરી શકતો. આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ખેડૂતની હાલત તમે જોઈ લો. આજે જ્યારે એક બાજુ સરકાર કપાસના ભાવ મણના છસો ને બાવીસ રૂપિયા ટેકાના ભાવ એમણે જાહેર કર્યા, સોળસો ને બાવીસ રૂપિયા બધાને મળે છે ભાઈ? કપાસના મણના સોળસો ને બાવીસ રૂપિયા મળે છે ખેડૂત મિત્રો? આમાંથી કેટલા લોકો ખેડૂતો છે? ઊંચા હાથ કરો છે. તમને ટેકાના ભાવ સરકારે મકાઈના એકવીસો રૂપિયા જાહેર કર્યા છે. મકાઈના ક્વિન્ટલના એકવીસો રૂપિયા મળે છે ભાઈ? ત્યારે સરકાર એક બાજુ એવું કહે છે, વડાપ્રધાન એવું કહે કે અમે ખેડૂતોની આવક બમણી કરી દઈશું. આવક બમણી થઈ ગઈ છે આપણી? એક બાજુ માવઠાનો માર, કમોસમી વરસાદ અને એક બાજુ ખેડૂત પોતાનું લોન ધિરાણ લઈને પકવીને જાય, માર્કેટમાં મૂકે અને એસી રૂપિયાના ભાવ આપવાની સરકાર વાત કરે અને અહીંના વેપારીઓ, એમના દલાલો ચાલીસ રૂપિયા કિલો કપાસ લે, પચાસ રૂપિયા ચૂકવે, એના બિલો પણ અમારી પાસે છે. ત્યારે અમે સરકારને કહીએ છીએ, ખેડૂત સાથે જો અન્યાય તમે કરશો, જગતના તાત સાથેનો જે અન્યાય તમે કરશો, તો આવનારા દિવસમાં જગતનો તાત ગુજરાતમાંથી તમારી સરકારને ઉખેડીને ફેંકી દેશે. આ જગતનો તાત છે. આપણે બધાએ આભાર માનવો જોઈએ, જેમના મહેનતથી ત્રણ ટાઈમની થાળીમાં ભોજન આપણને મળે છે. ત્યારે આ સરકાર ખેડૂતોની નથી, આ સરકાર એમના ઉદ્યોગપતિઓની છે. અદાણી, અંબાણી, ટાટા, બિરલા જેવા ઉદ્યોગપતિઓ માટે સોળ લાખ કરોડ રૂપિયા અમણે દેવું માફ કરી દીધું, ત્યારે કોઈનું સર્વે કરવામાં નહીં આવ્યું. રાતોરાત સોળ લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના દેવા માફ કરી દીધા. વિજય માલ્યા, નીરવ મોદી, લલિત મોદી, બધાના વીસ વીસ દસ દસ હજાર કરોડ રૂપિયા માફ કર્યા. અને ત્યારે મારો ખેડૂત મારો ખેડૂત કોઈ બેંકમાંથી બે લાખની લોન લે, ધિરાણ લે, ત્યાં પોલીસ નોટિસ લઈને આવે, જમીન જપ્ત કરી દે, ઘર જપ્ત કરી દે. ત્યારે મારા ખેડૂતો આ સરકાર